મારું નામ ઇકબાલભાઈ સૈયદ, ગુજરાત રાજ્ય હજ કમિટી ચેરમેન.
અત્યારે ઈદે મિલાદની જે તૈયારી ચાલતી હતી કે
આજે દેશભરમાં અમારા નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ જે ઈદે મુબારકનો જે તહેવાર મનાવવામાં આવે છે, આ પંદરસોમો તહેવાર છે અને તમામ હિન્દુ મુસ્લિમ એકતાના સાથે આ તહેવાર મનાઈ ગઈ છે. તેમાં ગુજરાતની અંદર માનનીય તિરમિજી અમારા જે વર્ષોથી ઈદે મિલાદનું કાર્યક્રમ કરે છે, તેમની આગેવાનીમાં આજે અમદાવાદ શહેરમાં ખૂબ જ મોટું જુલુસ નીકળ્યું છે. ખૂબ જ ખુશીની વાત છે કે હઝરત મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો તહેવાર જે મનાવવામાં આવ્યો જન્મદિવસનો, એમાં હું પણ તેમને તમામને કમિટીને તેમજ તમામ મુસ્લિમ ભાઈઓને અને હિન્દુ ભાઈઓને ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવું છું અને આશા સાથે કહું છું કે અમારા દેશમાં હિન્દુ મુસ્લિમ એકતાની સાથે આ તહેવાર મનાઈ ગયું છે. અમારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનું એક પ્રશ્ન છે, સવાલ છે કે સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ. આની સાથે આ તહેવાર પણ જોઈન્ટ થઈ રહ્યું છે, તે બદલ અભિનંદન પાઠવું છું.
જી સર, આપનું નામ અને આપનો પરિચય બતાવીએ.
Doctor Mehboob Qureshi, world record holder.
એક બે તહેવાર જોડે આવી ગયા છે, ગણપતિ પણ આવી ગયો છે અને ઈદે મિલાદ પણ જોડે આવી ગઈ છે, તો એવું લાગે છે કે આ તહેવાર બંને એક સાથે મળી
ये जो हजरत मोहम्मद पैगंबर साहब की याद में ये त्यौहार जो मनाया जा रहा है, वो अहमदाबाद में बहुत आन बान और शान से मनाया जाता है और बड़े बड़ी तादाद में, लाखों की तादाद में लोग इस जुलूस में शामिल हुए हैं और आदरणीय नरेंद्र भाई मोदी साहब की आगवानी में पूर्ण शांति से ये कार्यक्रम हो रहा है और शांति और एकता का प्रतीक है। यहाँ जो यासीन भाई आगेवान है, उसने बहुत मेहनत की है ये कार्यक्रम को सफल बनाने में और बहुत सारे हिंदू मुस्लिम भाई इस कार्यक्रम में जुड़े हैं।
सर, आपको कैसा लगा इस बार माहौल कैसा लगा इस बार?
माहौल बहुत अच्छा, शांतिपूर्ण और सौहार्दपूर्ण लगा। लोग बहुत खुश मिजाज है और हमारे हजरत मोहम्मद पैगंबर साहब की शान में बहुत खुशी से ये त्योहार मना रहा है, सेलिब्रेट कर रहे हैं और बहुत अच्छी तरह दान धर्म पुण्य कर रहे हैं। लोगों में नियाज बांटी जा रही है, चॉकलेट बांटी जा रही है, सब खुश है और बहुत इत्मीनान से, शांति से ये त्योहार मनाया जा रहा है।
कौन सा साल है इनका इस बार? कौन सा साल मनाया?
पंद्रह सौवां साल इस का जो साल है हजरत मोहम्मद पैगंबर साहब का है, तो इसीलिए मना रहा है और हर
आपको परिचय बताइए।
જીતેન્દ્ર રમેશચંદ્ર મકવાણા, જમાલપુર વોર્ડ ભારતીય જનતા પાર્ટી પ્રાદેશિક પ્રતિનિધિ તરીકે સેવા બજાવું છું.
पठान आहिल करके लड़का है, जिस किसी भाई बहन को मिले स्टेज पास आके छोड़ जाए।
હું અહીંયાથી જમાલપુર વોર્ડમાંથી છેલ્લા ત્રણ ઇલેક્શનથી કોર્પોરેશનના ઇલેક્શન પણ લડી ચૂકેલો છું અને અહીંયા આજે આજનો માહોલ છે જે કોમી એકતાનો માહોલ, અને હાલ જે જરૂરી છે કે કોમી એકતા એ સૌથી મોટો માહોલ છે.
पठान आहिल करके लड़का है, जिस किसी भाई बहन को मिले स्टेज पास आके छोड़ जाए।
આજે પબ્લિક પણ ખુશનુમા અને બેવના ધાર્મિક તહેવારો સાથે આવતા હોવાથી એકબીજાને હળી મળીને મિલજુલીને ઉત્સવ ઉજવી રહ્યા છે.
આ ફેરી બે તહેવાર જોડે આવી ગયા છે, તમને કેવું લાગી રહ્યું છે?
એ બે બે જણા પોતપોતાના તહેવારોમાં, બે ધર્મના લોકો પોતપોતાના ધર્મમાં મશગુલ છે અને બે ધાર્મિક તહેવારો જોડે આવ્યા છે અને આવતીકાલે ગણપતિ વિસર્જન બી આટલા ઉત્સાહ ઉમંગથી ફરીથી ઉજવાય એવી પ્રભુને પ્રાર્થના.